ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની જે રેસીપી લઈને આવ્યો છું મિત્રો, તે હું તમને બતાવીશ. ચાલો તમે પણ રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ મિત્રો. આજની આપણે જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાની દહીં-પુરી બનાવવાની છે મિત્રો. તો ચાલો થોડું એનું તમને મટીરિયલ પણ બતાવી દઉં. જેમ જેમ બનાવીશ તેમ તેમ આપણે પૂરેપૂરી રેસીપી જોઈશું મિત્રો. સૌપ્રથમ આપણે બટેકાને બાફી લીધેલા છે, તેમજ ચણાને પણ બાફી લીધેલા છે, તેમજ સરસ મજાનું દહીં પણ આપણે સાકર નાખીને ગળું બનાવી લીધેલું છે મિત્રો. તો ચાલો હવે સરસ રીતે આપણી દહીં-પુરી બનાવવા માટે સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે દહીંની અંદર પણ આપણે સાકર ઓગાળીને તૈયાર રાખેલું જ છે મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાની દહીં-પુરી માટેનો મસાલો તૈયાર કરી લઈએ. બાફેલા બટેકા છે, ચણા છે, સ્વાદ પ્રમાણે મીઠું, તેમજ થોડુંક તીખું મરચું, ધાણા જીરું અંદર નાખીને સરસ રીતે મસાલાને મિક્સ કરી લઈએ મિત્રો. ચણાને પણ આપણે બેથી ત્રણ કલાક પલાળેલા હતા, ત્યાર પછી બાફેલા છે મિત્રો. તો ચાલો સરસ રીતે મસાલો તૈયાર કરીએ. ત્યાર પછી આપણે પૂરી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. સરસ રીતે મસાલો મિક્સ કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો જે દહીં-પુરી બનાવવાની તેનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો ચાલો દહીંની અંદર થોડીક દળેલી સાકર નાખીને સરસ મજાનું દહીં પણ તૈયાર કરી લઈએ મિત્રો. કારણ કે દહીં-પુરીની અંદર દહીં ઉમેરવાનું હોય છે, જેની અંદર આપણે સાકર, દળેલી સાકર ઉમેરવાની છે અને સરસ મજાનું આપણું દહીં તૈયાર કરવાનું હોય છે મિત્રો.
દહીંપુરી ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે દહીંનો પણ સ્વાદ સરસ હોય છે મિત્રો. તો ચાલો, સરસ મજાનો આપણો મસાલો પણ તૈયાર થઈ ગયો છે, દહીં પણ તૈયાર થઈ ગયું છે. તો હવે સરસ મજાની આપણી દહીંપુરી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને તમે ઘરે પણ આ રીતે દહીંપુરી બનાવજો મિત્રો. બાળકોને પણ ખૂબ જ મજા આવશે ખાવાની. ચાલો મિત્રો, સરસ મજાના બધા જ મસાલા અને ચટણીઓ તૈયાર થઈ જશે તો આપણી સરસ મજાની દહીંપુરી તૈયાર કરી લઈએ. તેની અંદર જે મસાલો બનાવેલો છે તે થોડોક પહેલાં ઉમેરી દઈએ ચણા અને બટેકાનો. ત્યાર પછી ઝીણું એકદમ સૂકા કાંદાનું કટિંગ કરેલું છે, તેમજ ટમેટાનું કટિંગ કરેલું છે તે અંદર ઉમેરશું મિત્રો. તેમજ ચટણી ઉમેરી દઈએ, જે ચટણી આપણે ખજૂર અને આંબલીની બનાવેલી છે, તેમજ લસણની ચટણી છે તે પણ ઉમેરી દઈએ થોડીક મિત્રો. તેમજ ટમેટાનું જે ઝીણું કટિંગ કરેલું છે તે પણ થોડાક ઉમેરશું. હવે આપણે થોડીક સેવ પણ ઉમેરી દઈએ મિત્રો. ત્યાર પછી આપણે જે સાકરવાળું દહીં બનાવેલું છે તે પણ અંદર ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાની હવે આપણી કોથમીર ઉમેરી દઈએ અને આપણી દહીંપુરી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હવે આપણે સરસ મજાની આ બધી જ પૂરીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી હું તમને ડીશ તૈયાર કરીને સરસ મજાની દહીંપુરી બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી દહીંપુરી તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી દહીંપુરી તૈયાર છે મિત્રો. તો ચાલો મિત્રો, તમે પણ જમવા માટે પધારો. તેની સાથે ઉમેરવા માટેની દરેક ચટણીઓ પણ બતાવી છે. લસણની ચટણી છે, તેમજ ખજૂર અને આંબલીની ચટણી છે, તેમજ સરસ રીતે કટિંગ કરેલું ઝીણું એવું કાંદા અને ટમેટાં છે, સેવ છે ઝીણી, તેમજ દહીંની અંદર જે સાકર ઉમેરેલી તે પણ છે, તેમજ આપણો મસાલો છે, તેમજ પાણીપુરી છે. ચાલો મિત્રો, સરસ મજાની આપણી દહીંપુરી તૈયાર થઈ ગઈ છે. તમે પણ એવી બનાવજો મિત્રો. તો ચાલો આજે આપણે બગીચામાં બેસીને જ આપણી દહીંપુરી જમશું મિત્રો. ચાલો મિત્રો, બગીચાની અંદર બેસીને જ આપણી દહીંપુરી જમી લઈએ.
ચાલો મિત્રો, તો હવે આપણે તમે પણ આ રીતે સરસ મજાની દહીંપુરી બનાવજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી મિત્રો, તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને હું તમને બીજી પણ આવી રેસીપી બતાવી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.